હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. ને આજે છે ને ભીમ અગિયારસ છે, એટલે રજા હતી, એટલે મેં કીધું સોનલને કે મને તો હુવા દેજે, મને જગાડતી નહીં તું. પણ દરરોજ 7 વાગે જે જાગવાની ટેવ છે ને, એટલે ઉઠાઈ ગયું છે, કારણ કે હું તો પછી કંઈ નીંદર આવી નહીં. મેં કીધું હવે તો જાગી જઈ, હજી તો નાહવાનું બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે. સોનલ કે ચાલો કે હું તમને ભાખરી, ચા અને રોટલી પડી છે એનું વઘારી નાખું, રોટલીને બટકા. તો મેં તો વઘારી નાખ. તો મેં કીધું પછી નાસ્તો કરીને પછી હું નાહી લઉં. અને આજે પછી ભીમ અગિયારસ છે, એટલે તૈયાર થઈને કંઈક બહાર આંટો મારવા જવાનું છે. ને પ્લસ બીજું એક કામે છે, કારણ કે સોનલને છે ને લોહીના રિપોર્ટ કરવાના છે, એટલે દવાખાને જવાનું છે. ને પછી ભીમ અગિયારસનું દવાખાનું ચાલુ હોય કે રજા હોય કે ખબર છે નહીં, પણ જઈને પછી ખબર પડશે કે આજે રજા છે કે બંધ છે એ. તો પહેલાં તો આપણે પહેલાં નાસ્તો કરી લેવાનો છે. તો ભાખરી બનાવી છે ગરમ ગરમ, અને આ રોટલીના બટકા છે વઘાર્યા છે. અને સોનલ છે ને દીવાબત્તી કરે છે મંદિરે. મેં કીધું દીવાબત્તી કરી લે. તો મેં કીધું હું છે ને નાસ્તો કરવાની તૈયારી કરું બેહવાની, કારણ કે રોટલી ભાખરી ગરમ થઈ ગઈ છે, બટકા આવી જશે વઘારી, અને ચાનો જગ આવી ગયો છે. પછી આ ઘીને સોપડીને ખાઈ લઈ. તો સોનલે છે ને તૈયાર કરી નાખ્યું છે, ભાખરીમાં ઘી સોપડી દીધું છે. જો ભાખરીમાં ઘી સોપડી દીધું, પછી ચા, પછી સવાર સવારમાં કેરીનો રસ, અને એને ગાંઠિયાનું શાક ભાવે સોનલને, તેને ગાંઠિયાનું શાક એને ખાવું છે, અને એને ભેગું અથાણું. તો અત્યારે નાસ્તાની ફૂલ તૈયારી થઈ ગઈ છે, એટલે હવે આપણે નાસ્તો કરી લઈ. અને તમે ન કર્યો હોય તો બધા મિત્રો આવી જાઓ નાસ્તો કરવા માટે. તો ચાલો નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, અને આજે છે અગિયારી, એટલે નવી કપડાની જોડી પહેરી લીધી છે. અને વાગી ગયા છે અત્યારે 10:30. હું તૈયાર થઈ ગયો છું અને સોનલ પણ તૈયાર થઈ ગઈ છે. અને સોનલે પહેરી છે આજે સાડી, તો સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છે.
કેમ છે બધાને? જય માતાજી, જય મોગલમાં. આજે મારા સાટાનો કૌશિકે બ્લોગ ચાલુ કર્યો વહેલો, કેમ કે આજે અગિયારસ હતી ને એટલે.
મેં એને કીધું તું તૈયાર થઈ જા, કારણ કે મેં તમને કીધું હતું કે દવાખાને જવાનું છે અને વાગી ગયા છે ને 10:30, એટલે ડૉક્ટરની બધી આવી ગયા હોય, એટલે મેં તો હોસ્પિટલ ખુલી ગઈ છે, હાલો જઈ તો મળી પછી આપણે દવાખાને જઈને કે શું સમાચાર કહે છે સોનલ વિશે, કારણ કે મહિના ચાલુ છે તો એનું આપણે દેખાડવું પડશે ને. આઠમો મહિનો હાલે છે, એટલે રિપોર્ટ લોહીનો પહેલાં કરવા જવાનો છે, તો પછી શું કહે છે એ આપણે તમને પછી કહીશું. રસ્તામાં છે ને અમે જ્યુસ પીવા ઊભા રહી ગયા છીએ. સોનલ કે મારે જ્યુસ પીવો છે, રાવરસ ને જ્યુસ પીવો હતો ને ત્યાં અમે ઊભા રહી ગયા. ને પછી છે ને હવે અહીંથી મારે જવાનું છે ઘરે, દવાખાને ત્યાં આવેલા આવી છીએ. હવે અમે ઘરે પહોંચી ગયા છીએ, દવાખાને ગયા હતા ને વાગી ગયા છે અત્યારે 12:30. 12:30 થયા ને ઘરે પહોંચી ગયા છીએ. ને ભીમ ગઈ તો દવાખાનામાં ને દવાખાનામાં જ પૂરી થઈ ગઈ છે, અડધો દી એમ જ વયો ગયો. ને આપણે સરકારી દવાખાનામાં ગયા હતા, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ના 6 જૂનની તારીખ મારી દીધી છે ના એ બધું એનું લખી દીધું છે. એટલે આપણે આમાં કંઈ રિપોર્ટમાં ખબર પડે નહીં, પણ ડૉક્ટરે કીધું છે કે ભાઈ બધું વ્યવસ્થિત છે, કે સોનોગ્રાફી કરી, પછી આપણે બીપી માપે બીપી મપાવી છે અને લોહીનો રિપોર્ટ પણ કરાવ્યો છે ને બધું નોર્મલ છે, કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી. બાળકનો વજન જે જોઈ એ પ્રમાણે બરોબર છે. ને પછી જે બીજું કાંઈ કીધું સોનલ આપને કે હું કીધું નહીં ડૉક્ટર સાહેબે. સોનલ, તને શું કીધું બીજું દવાખાને?
લોહી લીધું, બીપી માપી, દવા દીધી, સોનોગ્રાફીનો ચેકઅપ કર્યો, સારું છે બેન.
સોનલ છે ને બેઠી બેઠી રિપોર્ટ વાંચે છે, એને શું ખબર પડતી છે આમાં? હે?
ના, ડૉક્ટરે એમ કીધું કે આમાં બાળકનું વજન, મારો વજન ને દવા ને બધું લખેલી છે આમાં, લોહી રિપોર્ટ ને બધું. લોહી રિપોર્ટ તો હજી આવ્યો નથી, કાલે લેવા જવાનો. મમતા કાર્ડમાં વજન ને બધું એડ કર્યું હોય આમાં, એટલે એ હારે લઈને જવું પડે. આમાં વજન લખે, મારો વજન લખે ને દવા લખે. અને આ જો રિપોર્ટમાં બધું લખેલું છે. વાંચતા જ કંઈ આવડતું નથી મને ઇંગ્લિશમાં, ઓછા ટપા પડે. 34 વીકનું છે એ ખબર છે બાળક. કેટલા?
અને બીજું મિત્રો કે નાથી દવા આપી છે, આ બપોરની છે, આ કેલ્શિયમની છે ને, આનાથી છે ને કેલ્શિયમ વધે અને આ બપોરે પીવાની છે.
કેલ્શિયમની. કેલ્શિયમ, આનાથી કેલ્શિયમ વધે. આ લોહી વધે.
આવી છે ને 18 ટીકડી આપી છે અને આનાથી લોહીની ટકાવારી વધે
આ લોહી વધે. લોહી.
અને આ સવારે પીવાની છે. એટલે અત્યારે એટલી દવા આપી છે.
આ પાસબુક હું લઈને ગયા હતા એમ?
એ પાસબુકમાં છે ને આપણે પૈસા આવે ને બહુ ઝાઝા, એટલે એમાં એન્ટ્રી પડાવી હતી કે કેટલાક પડ્યા છે ખબર પડે ને.
મિત્રો, આ સોનલનું મમતા કાર્ડ આવી ગયું છે અને આ મમતા કાર્ડમાં મને કંઈ ખબર પડતી નથી, પણ એમ મહિને મહિને છે ને જે ચેકઅપ ને બધું કરે ને એ આ મમતા કાર્ડમાં લખે. હવે આપણે જોઈએ કે આમાં શું છે એ બધું. આ રીતનું મમતા કાર્ડ આવી ગયું છે સોનલને. આ રીતનું કંઈક છે બધું, આવું બધું કંઈક લખ્યું છે આમાં, કારણ કે આમાં આપને કંઈ ઝાઝી ખબર પડતી નથી મમતા કાર્ડમાં, પણ આ રીતનું કંઈક છે. સોનલને મમતા કાર્ડ આવી ગયું છે, કારણ કે આ બતાવવાનું બાકી રહી ગયું હતું. આજ મેં કીધું બતાવી દઈ, કારણ કે બધા કાગળિયા કેસ ને બધું કાઢ્યું ને તો મમતા કાર્ડ થેલીમાં પડ્યું હતું. મેં કીધું હાલો તો મમતા કાર્ડ આપણે બતાવી દઈ કે આવી ગયું છે. જમવાનું ગરમ ગરમ બની ગયું છે. બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે. જો આવી અમારી ભીમ અગિયારી ગઈ છે આજે. ગરમ ગરમ રોટલી છે, બટેટાનું શાક બનાવ્યું છે અને રસ્તામાંથી છે ને ખમણ ખાવા હતા ને તો ખમણ લઈ લીધા છે અને ઠંડી ઠંડી છાશ, એમાં નાખી દીધો છે બરફ. આ રીતનું કંઈક ખાવાનું આજે છે અમારું ભીમ અગિયારીમાં, કારણ કે ટાઈમ વયો ગયો દવાખાને એટલે બીજું કાંઈ થયું નહીં. ને કેરી લેવી હતી પણ પછી ન લીધી, કારણ કે એક બોક્સ તો મેં લીધેલું પડ્યું હતું ને તેમાં બે ત્રણ કેરી પડી હતી, કારણ કે ખાવાની મારે હોય એકલાને, સોનલ કંઈ ખાઈ નહીં કેરી. મેં તો કાલે કેરી ખાધી હતી એટલે આજ આપણે કંઈ ખાવી નથી. આજ ખાલી ખમણ લઈ લઈને મેં કીધું આપણે આ જગ્યાએ કરી નાખીએ ખમણ ખાઈને. સોનલ, ખમણ કેવા લાગે છે તને?
મસ્તી ના.
મસ્તીના છે ખમણ, ભાવે તને?
મને ભૂખ લાગી, હું તો ખાવા માંડું છું.
તો એને લાગી ભૂખ તો મળી ખમણ ખાવા. તારે એકલા એકલાને ખાવાના છે?
દવા પીધી હોય ને એટલે ભૂખ લાગે.
એને પાછી જમીને પછી દવા પીવાની હોય એટલા માટે. તો સારું હાલો મિત્રો, બપોરા કરી લઈ. ભીમ અગિયારી છે, કેરી રહાતો નથી પણ ખમણમાં ગોદવી નાખી છે.
અમારે ઊંધા માણસ છે ઈ.
હે?
અમારે ઊંધા છે, જ્યારે કેરી ન ખાવાની હોય ને ત્યારે લઈ આવે અને સુધારવાનું કહું ને ત્યારે ન સુધારે.
કે હાલો મિત્રો, હવે બપોરા કરી લઈ છે. મિત્રો, આજે ભીમ અગિયારી હતી ને તે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન મળ્યો. ટાઈમ મળ્યો તો કઈ મળ્યો ખબર? 10 વાગ્યે. જો 10 વાગ્યા છે ઘડિયાળની અંદર અને 10 વાગે ટાઈમ મળ્યો છે વ્લોગ ચાલુ કરવાનો. મેં હવે એન્ડ તો આપવો પડશે ને, આખો દી બનાવ્યો હોય તો સાંજે મેં કીધું એન્ડ તો આપવો પડશે ને, એટલે અત્યારે 10 વાગે મેં ચાલુ કરી નાખ્યો છે. અને અત્યારે સાંજે છે ને પાઉંભાજીનો પ્રોગ્રામ ગોઠવી દીધો છે, કારણ કે સોનલ કહે કે ભીમ અગિયારી હતી, બપોર ખમણમાં આપણે ગોઠવી નાખ્યું, પણ આજે આપણે પાઉંભાજી તો લઈ આવીને ખાઈ લઈએ એટલે ભીમ અગિયારી આપણે સારા ફારી થઈ જાય. જો પાઉંભાજી આવી ગઈ છે, પછી આ કાંદા અને ટમેટા ને એ રીતનું કંઈક છે.
કાંદા.
અને આ છે ગરમ ગરમ પાઉં. સોનલ, તારે પાઉં પછી ખાવી હતી ને?
ભૂખ લાગી છે આજ તો બહુ. હમણાં ઠંડી છાશ ને પી લઈ, પાઉં ભાજી ખાઈને હોઈ જાય, થાકી ગયા છે હાવ.
કારણ કે આ છે ને આખો દી ખરેખર હાવ ઠકાઈ ગયું છે. આજ રોગે બહુ મોડો ચાલુ કર્યો 10 વાગે, એટલે આજ કામમાં બહુ હતા ને આજ ભીમ અગિયાર એમાં એમાં પતી ગઈ છે. તો હવે આ વ્લોગ છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. તો અમારી ચેનલમાં પાછા નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વ્લોગમાં.